National Confederation of Dalit and Tribal Organisation દ્વારા આજરોજ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. ત્યારે એસસી એસટી સમુદાય દ્વારા આપવામાં આવેલા એકવીસ ઓગસ્ટ ભારત બંધના એલાનમાં અંબાજીથી ઉમરગામ સુધીનો આદિવાસી વિસ્તારના બજારો બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ સાથે જ નામદાર સુપ્રીમ કોર્ટના અનુસૂચિત જાતિ અને જનજાતિને આપવામાં આવેલ આરક્ષણમાં ક્રિમિલિયર લાગુ કરી રાજ્ય સરકારોને વર્ગીકરણ કરવાની સ્વતંત્રતા આપવાના ચુકાદાનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવ્યો છે. જોકે આ બંધને નર્મદા જિલ્લાના રાજપીપળા શહેરમાં મિશ્ર પ્રતિસાદ સાંપડ્યો હતો, પરંતુ કેવડિયા, ગરુડેશ્વર, ડેડિયાપાડા અને સાગબારામાં સજ્જડ બંધ રાખવામાં આવ્યું હતું. આ સાથે જ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ સાથ સહકાર આપવા અને એકતા બતાવવા બદલ તમામ લોકોનો આભાર માન્યો હતો.
એસટી અને એસસી સમુદાયના તમામ સંગઠનોએ ભારત બંધનું એલાન આપ્યું હતું, ત્યારે અમે પણ Gujarat ના સામાજિક, રાજકીય તમામ અગ્રણીઓ, સમાજના સંગઠનો બધા જ અમે ભેગા મળીને બેઠક યોજી, ચર્ચા કરી અને ચર્ચાના અંતે આ બંધના એલાનમાં અમે પણ સમર્થન જાહેર કર્યું હતું અને આ બંધનું એલાન અમે પણ આહવાન કર્યું હતું. અને આહવાનને ધ્યાને રાખીને આજે અંબાજીથી ઉમરગામ સુધીના તમામ જિલ્લા, તાલુકા મથકો હોય કે તમામ બજારો હોય, સજ્જડ બંધ રહ્યા છે. ત્યારે આજે આદિવાસી સમુદાય હોય કે તમામ સમુદાય વર્ગના લોકોનો આ પ્રસંગે એકતા બતાવવા બદલ અમે સૌ આપનો આભાર માનીએ છીએ. અને જ્યારે પણ સંવિધાન અને આરક્ષણની વાત હશે, ચોક્કસ આવી જ એકતા આવનાર દિવસોમાં પણ અમે બતાવીશું અને સૌ એક સાથે રહીને સંવિધાન બચાવવા માટે આગળ લડીશું. અને આજે જેમણે પણ સ્વયંભૂ સ્વેચ્છાએ બંધ પાડીને સહકાર સમર્થન આપ્યું છે, એમનો આભાર માનીએ છીએ. ધન્યવાદ.